માંગરોળ તાલુકાના સિયાલજ ગામની હદમાં નેશનલ એક્સપ્રેસ હાઈવે ઉપરથી કન્ટેનરમાં છુપાવી લઈ જવાતો વિદેશી દારૂનો માતબર જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા 55,80,020ના મુદ્દામાલ સાથે એક આરોપીને દબોચી લેતી સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ, સુરત વિભાગ સુરતના રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, સુરત ગ્રામ્ય સુરતના સુરત ગ્રામ્ય જિલ્લામાં પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરી અસરકારક કાર્યવાહી કરવા સુરત જિલ્લા પોલીસને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જેથી RB Bhatol, police inspector, LCB Surat ગ્રામ્ય, સુરત જિલ્લા એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવી સુરત ગ્રામ્ય જિલ્લામાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો હેરાફેરી તથા વેચાણની ગેરકાયદેસર પ્રવૃત્તિને શોધી કાઢવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જે અનુસંધાનમાં સુરત જિલ્લા એલસીબીની અલગ અલગ ટીમ ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરી અલગ અલગ વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ જગદીશ આંબાજી તથા હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ગોવિંદસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ દીપક અનિલભાઈએ સંયુક્ત ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે એક ટાટા ટ્રક કન્ટેનર ચાલક મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરી મુંબઈ વડોદરા નેશનલ એક્સપ્રેસ વે નંબર 4 પરથી વડોદરા તરફ જવાનો છે. જેવી ચોક્કસ બાતમી હકીકત મળી હોય, બાતમીના આધારે જિલ્લા એલસીબી ટીમે સુરત જિલ્લાના સિયાલજ ગામની હદમાં મુંબઈ વડોદરા એક્સપ્રેસ વે નંબર 4 પર કીમથી ભરૂચ જતા રોડ પર નાકાબંધી વોચ ગોઠવી અને કન્ટેનર આવતા દેખાતા તેને ઝડપી ચાલકને સાથે રાખી બંધ કન્ટેનરનું સીલ તોડી તપાસ કરતા અંદર મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો મળી આવતા પકડાયેલ કન્ટેનર ચાલકની સઘન પૂછપરછ હાથ ધરી, જેમાં વિદેશી દારૂનો જથ્થો હરિયાણા રાજ્યમાંથી ભરાવી ગુજરાતમાં આણંદ સુધી લઈ જવાનો હોવાનું જણાવ્યું હતું. જેથી ટેમ્પોમાં ભરેલ વિપુલ પ્રમાણમાં ગેરકાયદેસર વિદેશી દારૂની બિયર ટીન નંગ 15,672, જેની કિંમત રૂપિયા 39,18,000 મળી કુલ કિંમત રૂપિયા 55,80,020નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.